જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की પ્રાર્થના. સાબરકાંઠાના વડાલીમાં સાત જિલ્લાઓના કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ખેડૂતોનું સમર્થન સ્નેહમિલન. સાબરકાંઠાના વડાલી ખાતે ઉત્તર ગુજરાત Potato Contract Farming Farmer Association દ્વારા સાત જિલ્લાઓના બટાકા પકવતા ખેડૂતોનું સમર્થન સ્નેહમિલન યોજાયું. છેલ્લા ચાર વર્ષથી ચાલતા આ સંગઠન અંતર્ગત આજે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ અને પાટણ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે કેન્દ્ર સરકારના પૂર્વ કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમર પાસેથી બેસ્ટ ફાર્મર એવોર્ડ મેળવનાર શ્રી રામભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે છેલ્લા પંદર વર્ષથી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતોને સંગઠિત કરી કંપનીઓ સાથે કોર કમિટી બનાવી અનેક પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને મોટો લાભ થયો છે. કોર કમિટીના બિપિનભાઈએ જણાવ્યું કે તમામ જિલ્લાઓમાં સતત પ્રવાસ કરીને કંપનીઓ અને સરકાર સાથે બેઠકો યોજાઈ અને ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાયા. બડોલીના સરપંચ કલ્પેશભાઈ પટેલે સ્નેહમિલનને સંકલન સ્નેહમિલન ગણાવ્યું, જ્યારે ભાણપુરના સરપંચ દલજીભાઈએ બંને સંગઠનોને મજબૂત બનાવવા ભારતીય કિસાન સંઘના પ્રયત્નોની પ્રશંસા કરી. આજ રોજના કાર્યક્રમમાં કોર કમિટીના ફાઉન્ડર લલિતભાઈ મોદીએ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો. ભારતીય કિસાન સંઘના પ્રદેશ પ્રચાર પ્રસાર પ્રમુખ અમૃતભાઈએ ખેડૂતોને સંદેશ આપ્યો કે કંપનીઓ અને સરકાર સામેના દરેક પ્રશ્ને ભારતીય કિસાન સંઘ સદાય ખેડૂતોની સાથે છે. તેમણે તાજેતરમાં કૃષિ મંત્રી અને કંપનીઓ સાથે થયેલ ચર્ચાઓની માહિતી આપી તથા ભાદરવા સુદ છ ના રોજ બલરામ જયંતિનું પૂજન ગામે ગામે કરવા વિનંતી કરી. કાર્યક્રમમાં અંદાજે પચીસોથી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ સુનિલ પટેલે કરી હતી, જ્યારે મુકેશ પટેલ અને સચિન પટેલે કાર્યક્રમનું સંચાલન કર્યું. અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
સંકલન સમર્થનમાં ઘણો ફરક છે.
અને આજ સુધી એ સહકાર અકબંધ રહ્યો છે અને આજ ખેડૂતોને ફાયદો થયો છે. એટલે જે શરૂઆતની બેઝ હતો એ બહુ કઠિન હતો. દોઢસો જેટલી સભાઓ કરી.
આપણે સફળ રહ્યા હતા. આ ધરતી માટે પણ એક ખૂબ તાલીઓ થઈ જાય મિત્રો, કારણ કે આ ધરતીમાં કંઈક છુપાયેલું છે. અહીં આવ્યા પછી આપણા વાઇબ્રેશન કંઈક અલગ જ કામ કરે છે. એ કે અહીં જે આયોજકો છે એને કઈ રીતના નામ આપ્યું, તો આયોજકોએ નો જ્યારે મેસેજ કોર કમિટી જોયો એટલે કોર કમિટીએ ફોન કર્યો કે ભાઈ મિત્રો, આ સમર્થન સ્નેહ મિલન છે એ તમે ગોઠવ્યું છે તો કઈ રીતના? કોર ટીમ એનાથી બિલકુલ અજાણ હતી, કારણ કે કોર કમિટીએ બનાસકાંઠામાં પણ જે ખેડૂત સ્નેહ મિલન થયું હતું તેમાં પણ હાજરી આપી નથી.
ઉત્તર ગુજરાતની અંદર લગભગ સાત જિલ્લા આપણી સાથે જોડાયેલા છે. આ સાલ નવો જિલ્લો ઉમેરાયો છે કચ્છ. કચ્છની અંદર પણ કોન્ટ્રાક્ટ ફાર્મિંગની શરૂઆત થઈ છે. એટલે ટોટલી સાત જિલ્લાના જે ભાઈ અહીંયા આવ્યા હોય એમનું બધાનું હું સ્વાગત કરું છું. મિત્રો, કોઈ પણ વસ્તુ, કોઈ સંગઠન હોય કે ગમે તે વસ્તુ હોય, એની શરૂઆત ક્યારે થાય કે માણસ પીડાતો હોય, એનું શોષણ થતું હોય, એને યોગ્ય ન્યાય ના મળતો હોય, ત્યારે જ આ સંગઠન ઊભું થાય. જો એને યોગ્ય ન્યાય મળી જતો હોય, એને યોગ્ય સમયે જે જે પણ કંઈ જોઈતું હોય મળી જાય તો કોઈ વિરોધ કરે નહીં. આ વિરોધ અને સંગઠન ઊભું કરવાનો મુખ્ય હેતુ શોષણ, પીડાતો હોય માણસ, એટલે એના માટે આ સંગઠન આપણે.
કોલિબ્રેશનની અંદર કંપની સાથે એગ્રીમેન્ટ થયું છે. એક અઠવાડિયાની અંદર કોઈ પણ ખેડૂતને પ્રશ્ન આવતો હોય તો એક અઠવાડિયાની અંદર એનો વેન્ડર હોય અથવા તો એનો એમ્પ્લોય હોય, એને આપણે જણાવી દેવું પડશે કે તું મારું સીડ જોવા આવ, મારા સીડની અંદર ખામી છે. તો એક એક અઠવાડિયાની અંદર આપણને એને જણાવી દેવું પડશે કે મારા સીડની અંદર પ્રશ્ન આવ્યો છે, તમે જોવા આવો. એના માટે આપણે બીજો પ્રશ્ન, અત્યારે આપણે ચર્ચા આપણે સોશિયલ મીડિયામાં અત્યારે ચાલે છે કે આપણે અંગ્રેજીમાં એગ્રીમેન્ટ આવે છે, તો એ તદ્દન વાત ખોટી છે. આપણે ગુજરાતીમાં ત્રણ વર્ષ થઈ ગયા એગ્રીમેન્ટ ગુજરાતીમાં આવે છે, આપણે વાંચતા નથી. આપણે સીધે સીધું અમુક કંપનીઓ તો ઓનલાઈન આપે છે કે ઓનલાઈન સાઈન કરી દો, અમુક કંપનીઓ મેન્યુઅલ આપે છે. આપણે સીધે સીધા પચાસ પેજનું સાઈન કરી દઈએ છીએ, લઈ જા. એ એગ્રીમેન્ટ ગુજરાતીમાં છે, જરા વાંચો, એની અંદર શું ટર્મ્સ કન્ડિશન લખેલી છે વાંચીને સહીઓ કરો. ગુજરાતીમાં કરાવી દીધું છે. આપણે પહેલા નહીં, પણ જ્યારે કોર કમિટીને આપણું સંગઠન થયું એના બીજા વર્ષે ગુજરાતીમાં કંપનીઓને અલ્ટિમેટમ આપી અને ગુજરાતીમાં એગ્રીમેન્ટ કરાવી દીધો છે. એટલે ઘણા જણા અત્યારે લોકો વાત કરે છે કે અંગ્રેજીમાં આવે છે, આપણે ગુજરાતીમાં કરવાનું છે. ગુજરાતીમાં ચાર વર્ષથી ત્રણ વર્ષથી ચાલે છે, એટલે ગુજરાતીમાં એગ્રીમેન્ટ આવે છે અને વાંચવાનું પણ થોડું રાખો. આપણે ખેતી જ નથી કરવાની.
હું જે રીતે બોલું એ રીતે ઉત્તર ગુજરાતના સૌ ખેડૂત સંકલ્પ કરીએ છીએ કે હવે પછી જ્યાં સુધી સંગઠનની કોર ટીમ આદેશ નહીં કરે ત્યાં સુધી અમો કોઈ પ્રકારનું બુકિંગ નહીં આપીએ અને આગળ પણ કોર ટીમના આદેશોને શિરોમાન્ય માનીશું એવો અમે સંકલ્પ કરીએ છીએ. ભારત માતા કી
બલરામ ભગવાન કી.
જય જવાન, જય જવાન.
વખતે યોગ્ય બિયારણ આપવામાં ન આવતું હોવાથી ઉત્પાદનમાં પણ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. એ નિમિત્તે એ પ્રશ્નોનું હાલ નિરાકરણ કોર કમિટી દ્વારા ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ થાય એ માટે યોગ્ય સંકલન કરી અને કોર કમિટીને ખેડૂતો એમની રજૂઆત કરશે અને કોર કમિટી કંપની જોડે બેસી અને ખેડૂતોના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવશે એવી આજની મિટિંગમાં સૌ ખેડૂતોને હૈયાધારણા મળી છે.
કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી શું તકલીફ હતી ખેડૂતોને?
છેલ્લા ચાર વર્ષથી લગભગ ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો, ખાસા એવા ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ તરફ વળ્યા છે અને એ દરમિયાન જે કાંઈ પ્રશ્નો હતા, કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ખેડૂતોનું હિત જળવાશે અને ખેડૂત સમૃદ્ધ બનશે જે લક્ષ્ય હતો અને એ લક્ષ્યને ધ્યાનમાં રાખી ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ શરૂ કરેલું, પણ ક્યાંક ને ક્યાંક થોડી ઘણી ખામીઓને કારણે એ લક્ષ્ય સુધી ખેડૂતો પહોંચી નથી શક્યા અને ખેડૂતોની પરિસ્થિતિ આજ જેવી છે તેવી જ રહેલી છે.
શું તકલીફ પડી?
કારણ કે મલ્ટીનેશનલ કંપનીઓ કોઈને કોઈ રીતે એ એમનો હેતુ સર કરી લેતી હોય છે. આ વખતે થોડી મંદી હોય કે ગમે તે કારણસર બિયારણ આપવામાં ઘણી બધી કંપનીઓએ ખેડૂતોને યોગ્ય બિયારણ ના આપવાથી એમનું ઉત્પાદન મળ્યું નથી. વાયરસજન્ય રોગ અને ઉત્પાદનમાં ખરાબી અને એમની જોડે અનેક પ્રશ્નો, એનું સમાધાન હોય છે. ખેડૂતો પ્રશ્નો લઈને જાય ત્યારે એ લોકો એમ કહે છે કે ટેમ્પરેચરના હિસાબે બિયારણ બગડ્યું છે, આ છે, પણ સરવાળે ખેડૂત જ આનો દોષિત બનતો હોય છે અને આના કારણે ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે જે છે એ પરિસ્થિતિ રહી છે અને એ પરિસ્થિતિમાં સુધારો આવે એના માટે કરી આજે આ સંકલન સમિતિ મન મલ્ટીનેશનલ કંપનીઓ જોડે બેસી અને ખેડૂતોના યોગ્ય પ્રશ્નો નિરાકરણ આવે અને ખેડૂતોની પરિસ્થિતિ સુધરે એવું વિચારી રહી છે. અને હું પણ વિનંતી કરું કે સરકાર પણ આમાં સહયોગ આપે તો આમાં સફળતા, ખેડૂતોની સ્થિતિ બદલવા માટે સારી સફળતા મળશે.
શું નામ આપનું?
મારું નામ રમેશભાઈ શામજીભાઈ પટેલ, બાયડ તાલુકામાંથી હું આવું છું.
એમની ભૂલથી જે આપણે બધા એક એક ખભેથી ખભો મિલાવી અને આપણા છેવાડે જે ખેડૂત ઊભો છે એનું સારામાં સારું પરિણામ એને મળે અને એ સદ્ધર થાય એ આપણા બધાની નૈતિક ફરજ છે. આપણા એક સદ્ધર થઈ જાય નહીં, આપણા કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં ખેતી કરતા દરેક ખેડૂત સદ્ધર થાય એ નેમ સાથે આપણે બધા કામ કરીએ અને ખભાથી ખભા મેળાવી બધા જ ખેડૂતોનું હિત સચવાય અને બધાને ન્યાય મળે એ જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી.
આજે વડાલી આનંદજીન ખાતે એક ખેડૂત મહાસંમેલન ભેગું થયું, જે સમર્થન સ્નેહમિલન એવું ટાઇટલ હતું, પણ જે ખેડૂતોમાં ચાલતા બે સંગઠન આજે એક સ્ટેજ ઉપર આવીને બેઠા છે. જ્યારે આ સમર્થન સ્નેહમિલનનું ટાઇટલ આજે સંકલન સ્નેહમિલન થઈ ગયું અને બંને સંગઠનો પરસ્પર એકબીજાની જે ત્રુટીઓ હોય એની નિખાલસ દિલ દિલદારીથી કબૂલાત કરી અને આજે એક સ્ટેજ ઉપર આવ્યા છે. હવે કંપની સમક્ષ એક જૂના સંગઠન તરીકે કંપની સમક્ષ સંગઠન બેસશે અને કંપનીઓને પણ એક વિનંતી છે આજે આ મીડિયાના માધ્યમથી કે હવે જલ્દીથી સમયસર આપ સંગઠન સાથે મિટિંગ કરો અને જલ્દીથી પોલિસી બહાર આવે. અને ગઈ સાલના જે પડતર પ્રશ્નો હતા, જે સીડ બાબતેના કે કપાત બાબતેના, એ ઘણા ખરા ઉકેલાઈ ગયા છે, પણ ક્યાંક ક્યાંક બાકી હોય એનું પણ જલ્દીથી નિરાકરણ આવે. અને આવતા વર્ષોમાં કંપની દ્વારા અત્યાર સુધી સારા પ્રયત્નો થઈ ગયા છે, પણ એથી વિશેષ સારા પ્રયત્ન થાય એવી સંગઠન આશા રાખે છે.
લાગે બૂમ વગર હોય ને.
જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, હું ખાસ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બાબતે ખેડૂતોને સાવચેત કરવા માગું છું કે આપણે અનેક પ્રશ્નોથી ઘેરાયેલા હોઈએ છીએ બટાકા કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી. તેના માટે અત્યારે હાલ સ્નેહ મિલન યોજાયું વડાલી ખાતે, તેમાં મોટી સંખ્યામાં ઉત્તર ગુજરાતના ખેડૂતો આવ્યા છે. ત્યારબાદ આપણે સૌ સંગઠિત થઈને આ કાર્યક્રમને આપણે આગળ વધારીશું.
શું સમસ્યા થાય છે?
સમસ્યાઓ બાબતે ખાસ તો માલ જ્યારે બિયારણ ખેડૂતોના ઘરે આવે છે ત્યારે અઠવાડિયાની અંદર એની સોર્ટિંગ થઈ કેટલું કપાત છે તે બાબતે ખાસ કંપનીઓએ જાણવું પડે કે કેટલો ખરાબ માલ આવે છે તો એની રિબેટ આપવા આપવી જોઈએ કંપનીઓએ. ત્યારબાદ હાર્વેસ્ટિંગ થયા પછી જર્મિનેશનનો પણ પ્રોબ્લેમ હોય છે, તેની અંદર પણ કંપનીએ ખાસ ધ્યાન આપવું છે કે કેટલું કેટલા ટકા જર્મિનેશન થયું છે. ત્યારબાદ કેટલા પ્રમાણમાં વાયરસ આવ્યો છે તેની પણ નોંધ ખાસ કંપનીઓએ રાખવી પડતી હોય છે. ત્યારબાદ હાર્વેસ્ટિંગનો જ્યારે સમય આવે બટાકાનો ત્યારે ટાઈમસર ગાડી તેના ખેતર સુધી પહોંચવી જોઈએ, જેનાથી ખેડૂતોના અનેક પ્રશ્નોનું નિરાકરણ આવી જાય છે.
ખેડૂતો શું સમસ્યા નડતી?
ખેડૂતોને પ્રથમ તો સીડની જ મેન સમસ્યા છે. સીડ બહુ વહેલું આપે છે, કારણ કે પહોંચાડવા માટે, ટ્રાન્સપોર્ટ માટે, લોજિસ્ટિકના સગવડ માટે, કંપનીઓ પોતાના સગવડ માટે સીડ બહુ અતિશય વહેલું મોકલાવે છે. જ્યારે ટેમ્પરેચર ગરમ હોય ત્યારે સીડ આવી જાય છે ઘરે.
બીજું શું સમસ્યાઓ છે?
બીજી સમસ્યાઓ ટ્રાન્સપોર્ટની સમસ્યાઓ છે, પછી હાઇડ્રા જે લોડિંગ કરવાનું હોય છે એમાં સમસ્યાઓ આવે છે.
શું નામ તમારું?
ચિંતનભાઈ.